જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં જીવંતિકામાંનો થાળ ગાઈશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. બોલો જીવંતિકા માની જય. રૂમ ઝુમ ઘૂમતા પધારો જીવંતિકામાં, ધીરે ધીરે જમવા આવો મારા માવડી. શીતળ લોટા જળે રે ભરાવું, દાતણ કરતા જાવ મારા માવડી. ધીરે ધીરે જમવા આવો મારા માવડી. ત્રાંબા કુંડી હું જળે રે ભરાવું, નાવણ કરતા જાવ મારા માવડી. ધીરે ધીરે જમવા પધારો મારા માવડી. સેવરે સુવાળીને લાપસી રંધાવું, ભોજન કરતા જાવ મારા માવડી. ધીરે ધીરે જમવા પધારો મારા માવડી. પાન સોપારીને એલચી મંગાવું, મુખવાસ કરતા જાવ મારા માવડી. ધીરે ધીરે જમવા પધારો મારા માવડી. હૃદય હિંડોળે હરખે ઝુલાવું, પાવન કરતા જાવ મારા માવડી. ધીરે ધીરે જમવા પધારો મારા માવડી. પાસે ઊભી રે હું તો ચામર ઢોળાવું, ભક્તોની સેવા સ્વીકારો મારા માવડી. ધીરે ધીરે જમવા પધારો મારા માવડી. રૂમ ઝુમ ઘૂમતા પધારો માં જીવંતિકા, રૂમ ઝુમ ઘૂમતા પધારો માં જીવંતિકા. ધીરે ધીરે જમવા પધારો મારા માવડી. બોલો જીવંતિકા માની જય.